બાપ બે અંદાજ છે તો ફેમિલી.
હાલી જાય. ઘડીક વારમાં તો બઠ્ઠું વારી દીધું, બહુ મજા આવી ગઈ. આઈટમ એક નંબર છે. જય શ્રી કૃષ્ણ, તમારું બધાનું સ્વાગત છે નવા વ્લોગમાં. તો અત્યારે સાંજના કંઈક 7 જેવું થયું છે. તો હાલો અત્યારે ફામે નીકળી છે, તો લાઇટ બાઇટ બંધ કરી દઈ બધું ને નીકળી પછી તો ભાગી છે ગાડી લઈને. એક ઓલા છે ને એક સાઈન છે. લ્યો અડધે પૂગ્યા ને ત્યાં ઓલા બંધ પડી ગઈ.
હાલો હવે થઈ જાહે, થઈ ગઈ, બેહી જા.
એ થઈ ગઈ. હાલો તો એક સાથીદાર આગળ છે અને અમે બે પાછળ છીએ. રોદા પણ બહુ આવે છે હવે. હવે બહુ કરી છે ઓલા એ. આ 4-5 વાર બંધ પડી ગઈ છે. હાલો પાછી ઉપડી છે હવે.
દેખાડ.
આ જો બંધ, જો ઝટકા જો કેવા મારે. આમ હોય હાવ કઈ, આમ જો લીવર દે તોય હાલતી નથી.
લીવર દેતા, લીવર, લીવર તો દેખાડ. બૂમ બૂમ.
કઈ હો કઠણાઈ. આમાં હવે અધવસાડે જોવો જીને સુમસાન રસ્તે બંધ પડી ગઈ છે.
હાલો
હા સામે જોવો ઝગમગારા થઈ કંઈક લાગે છે હો, લાગે છે. હા હા પણ ખર્ચો એમ કર્યો.
હે ને લગન નું ફાર્મ.
હા હા જાન ભાઈ, હાલો બતાવી જ દે તો. એ પૂગી જાય જાનમાં. અરે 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 ધબધબાટી બોલાય હો પણ. હાલો તો ફાર્મ આવી ગયું છે. માન માન ગોઈતું આમ આડા હવરા થઈને થઈને વચમાં જાન આવી ને કઈક વાના થયા. જો તબેલો પ્યોર ગામડા જેવું જ છે. હાલો તો આ ફાર્મ આવી ગયું છે, જો આવી રહ્યું. તો જવા દે અંદર સટા સટી. તો ફાઇનલી ફાર્મે આવી ગયા છે. જો ગાડી બાડી અહીં મેલ દીધી છે. આવી રહ્યું ફાર્મ. હાલો તો અંદર જાય કે કાર્યક્રમ હાલતો લાગે. જમાવટ છે હો પણ ફાર્મ. હાલો તો ભાવેશભાઈ સુધારે છે, આપણી સુધારવા બે જાય.
ન સમજે તો એને ઓળખાણ આપી દીજો, રાણો રાણાની રીતે જ છે.
આ તો સમય સંજોગોએ ઝુકાવ્યા છે એટલે એને મૂકી દીધું છે, બાકી ઈ
હું ભાવેશભાઈ
બોલો બોલો.
છે.
તો ડીશ બીશ લઈ આવી અંદરથી. જો ફ્રીજ બ્રિજ બધું કમ્પ્લીટ છે હો, ડીશ વાટકા કમ્પ્લીટ. હાલો તો ટમેટા સુધારવા બેસી ગયો છું. જો જો સુધારવા મળ્યો છું ટમેટા. હાલો કાંદા સુધારવા મળ્યો છું અને ગીતે વાગે છે, ધબધબાટી બોલે છે. ઘર બનાવટ લાગે છે પનીર.
અરે બહુ મસ્ત, એકવાર ખા ખાલી જો.
ઘરની બનાવટ છે.
અહીં જઈ ભાઈ આ બાજુ આમ કરી લે. હાલો તો કાચું પનીર ખાવા મળ્યા છે.
એક ખાલી ડીશ આપી દો એટલે પનીરનું કરી દઉં તમને. હાલો વ્યવસ્થા ઉપર ને હમણાં જવા નથી હાલે એમ ત્યાં.
ચૂલા બુલા બધું કમ્પ્લીટ છે હો, તાવડી ને બધું જો. અને અહીંયા ભાવેશભાઈ બનાવવાના છે પનીરનું શાક. ફ્રેશ ક્રીમ બ્રીમ બધું આવી ગયું છે, મસાલા ને પાવ ને આ તાવડી. શ્રી ગણેશાય નમઃ.
અમારથી ન થાય, થાત જ નહીં, પ્રોગ્રામ જ ન થતો ક્યાંય પનીર.
કેટલી વાર લાગશે ભાવેશભાઈ?
5 મિનિટ.
હાલો તો આપણે જોવી વઘાર બઘાર બધું કમ્પ્લીટ. એ ન આવડતું એ જોઈ લેજો. ગેસ બેસ ચાલુ થઈ ગયો છે હવે કમ.
રાજમોતીનો તેલ વાપર્યું, શુદ્ધ સિંગ તેલ.
હા હા
તાવડી સાફ કરી નાખ્યું આપણે પહેલા.
હા, પેલા એ કરવી પડે એમ ને.
ખરાબ હોય કેટલા દિવસથી
હા, તો એક પાઉં લઈ લેશું અડધું. હાલો તો તાવડી સાફ થઈ ગઈ છે. જો એટલું નીકળે. ભાવેશભાઈ બતાવી જો કેટલો નીકળે નહીં, એટલે તમે ખાતરી રાખજો. આમ જો એટલું નીકળે. એટલે પેલા ગમે ત્યાં પ્રોગ્રામ કરો ત્યારે તાવડી પેલા લુઈ નાખજો, એટલે કઈ વાંધો ન આવે.
નવું લઈ લો. આવી ગયું પનીર.
તો હાલો પનીર કપાઈને આવી ગયું છે કટિંગ થઈને. વઘાર બઘાર કમ્પ્લીટ, સુગંધ એમ આવે છે પણ.
લસણ ફૂલ.
આવી ગયું ફતે.
હાલ નાખો.
ટમેટા ભભરાવી દીધા છે હવે. હાલો તો ચટણી છે જો, આ કઈ છે ભાવેશભાઈ આ?
આ તીખારો ચટણી છે સ્પેશિયલ તૈયાર એસઆર ફૂડની.
હા હા, લો
કે આ બળી જાય. એક દોસો
રેડી રેડી ફૂલ લસણી, શિયાળામાં આવું જ ભાવે.
નાખો નાખો એટલે
હા હા, સુગંધ એમ આવે છે પણ. હાલો તો હવે પનીર નાખે છે.
તમે જઈ આવો તમે મેં
હા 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 હા, એક નંબર બનવાનું છો હવે. આમ જો પનીરની. હાલો તો હળદર આવી ગઈ છે. આ વિડીયો જોઈ લેવું એટલે તમને બનાવતા તો આવડી જ જાહે. હાલો તો હવે ગરમ મસાલો.
ગરમ મસાલો, પાણી
હાલો તો લીમડો આવી ગયો માથે,
કહેજો
પાણી નાખી દીધું છે.
ધાણા જીરું હોય લાવો.
કઈ ગયો ભાઈ,
Red chilli sauce,
જોરથી બોલ.
green chilli sauce,
અરે આ તો ખાસ
Amul fresh cream.
કે હાલી જાય.
ખાવાની મજા આવી જવાની. જો તમને નકરું ક્રીમી, કાંઈ ઘટે નહીં.
થોડું પનીર નાખો આમાં.
ના, નથી જરૂર,
એ આમાં તડકો મારવો પડશે.
નથી જરૂર. બસ બસ રહેવા દો.
એ રેવા દે, રેવા દે, વળી વધી જાય પાછું. ખાવા માટે કાંદા કાપ્યા ભાઈ.
હા,
પનીર હજી તો છેલ્લે પેલા હજી એક ઘાણો કાઢવા દે, આપણે ત્રણ જણા છીએ.
તને ઈંડા ખાવ કે હે? તો આપણે ઈંડા જ છે તો ખાઈ જાવ.
એ આમાં તડકો મારવો છે,
તો ડીશમાં કાઢી નાખ્યું છે.
હમ ના, ભેગો જ નાખી દીધો.
આમાં તડકો મારવો.
ભાવ શેકે છે હવે.
પનીરની ઈચ્છા નથી.
થઈ ગયું છે અને હવે ખાઈ લઈ.
આમ જો બેસી ગયા છીએ હવે, અને હું અહીંયા બેસી જાઉં. આઈટમ જો ખાલી તમે.
રેવાના.
હાલો તો ટેસ્ટ કરી છે
ટેસ્ટ કરી લઈએ.
કેવું છે.
ઓલી બાજુ વયો.
હા હા હા, એક નંબર હો. પણ તો ઘડીક વારમાં તો પૂરું કરી નાખ્યું. હવે ટમેટાનો વારો આવ્યો. ઘડીક વારમાં તો બઠ્ઠું વારી દીધું, બહુ મજા આવી ગઈ. આઈટમ એક નંબર છે. આમ જોવો, હવે તો પાછી આઈટમ બને છે, હમણાં આવી જાય. જોરદાર છે હો. પણ આમ જો બીજી આઈટમ આવી ગઈ છે, ફૂલ લાલ ચટાકેદાર,
બનાવે છે ખબર? તડકા સાથે.
તડકા બડકા મારીને ગાભા કાઢી નાખવાના હો. પણ એવી બહુ મજા આવી દિલથી હો. પણ આમ જો ભાવેશભાઈ બનાવે છે, જોરદાર બનાવતા આવડે હો આઈટમ. આ જે recipe નાખી આમ જોઈ જોઈ એમાં એ જોઈને બનાવી જો, બહુ મજા આવી છે ખાવાની. હાલો તો panirbhurji આવી ગઈ છે. આમ જો પાવ બાકી છે, હમણાં આવે છે.
રોટલો આવી ગયો.
આ રોટલી આવી ગઈ છે. આમ જો પાવ બ્રેડ આવી ગઈ. રેડી ભાવેશભાઈ, આમ જો શેકાઈને બેકાઈને કમ્પ્લીટ.
હા, આય હારા.
તો હાલો ખાઈ લઈ. સ્વિમિંગ પુલ છે હો કમ્પ્લીટ, જો પાણી ભર્યું છે. અંધારામાં દેખાતું હોય કે ન દેખાતું હોય કંઈ ખબર નહીં. જો સ્વિમિંગ પુલ બધું કમ્પ્લીટ, પાણી ભર્યું હોય. આ રહી ઓલી સીડી. ફાર્મ છે એક નંબર. ગીત બીત વગાડી આમ જો બેઠા છે. હાલો બેસી જઈએ એમ ગીત વગાડી.
આપણે કાઢીએ ને ફુલેકામાં 2-2 હજારના બંડલ અગાશીઓ ઉપરથી ઘોળું કરી.
હાલો અહીંયા વ્લોગ એન્ડ કરું છું અને મળીશું નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.